ઉપલેટામાં સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા મંડળ દ્વારા કોટેજ હોસ્પિટલમાં ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું. સેવાકીય પ્રવૃત્તિમાં તમામ સંસ્થાઓ ખૂબ જ મહેનત કરી ગરીબ અને લાચાર માનવી અને પશુની સેવા કરતા હોય છે. કોઈ ગરીબ બાળકોની અને ગરીબ દર્દીઓની સેવા કરે છે તો કોઈ આર્થિક રીતે મદદ કરે છે. આવી જ ઉપલેટામાં બે હજાર સોળ સત્તરથી તમામ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિમાં ગરીબ અને દર્દીઓની મદદ કરતા સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા મંડળ દ્વારા ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખાતે તમામ દર્દીઓ માટે ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું. વિવિધ સેવાકીય સંસ્થા દ્વારા અલગ અલગ પ્રકારની સેવાઓ કરી રહી છે, ત્યારે પુરુષોને ખભે ખભો મિલાવતી આજની મહિલાઓ પણ દરેક વિષયોમાં ખૂબ જ આગળ આવવા લાગ્યા હોય અને આવી સેવાકીય પ્રવૃત્તિમાં મહિલાઓ બહુ જ જૂજ પ્રમાણમાં જોવા મળી રહી હોય, જેથી કરી ઉપલેટા બ્રહ્મ સમાજની મહિલાઓએ આવી સેવાકીય પ્રવૃત્તિની શરૂઆત કરી અન્ય મહિલાઓને પણ ક્યાંક ને ક્યાંક ગરીબ વર્ગના પરિવારોની સેવા કરવાની પ્રેરણા આપી હતી.
હર, જય પરશુરામ. મારું નામ દીપ્તિબેન પરેશકુમાર રાવલ, સમસ્ત બ્રહ્મ સમાજ ઉપલેટા મહિલા મંડળ, પરશુરામ મહિલા મંડળ દ્વારા અહીંયા કોટેજ હોસ્પિટલમાં અમે જરૂરિયાતમંદ પ્રેગ્નેન્ટ મહિલાઓને અને જરૂરિયાતમંદ બાળકોને ફ્રૂટ વિતરણ તેમજ અવારનવાર આવા સેવાકીય જરૂરિયાતમંદ પેશન્ટને અમે કાર્યો કરીએ છીએ. સંવંત ઈસવી બે હજાર સોળ સત્તરમાં મહિલા મંડળ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવે, તેમાં જે ફંડ ફાળો થયો હતો તેમાંથી અમે બ્રહ્મ સમાજમાં લાદીનું કામકાજ કરી આપેલ હતું. જરૂરિયાતમંદ જરૂરિયાતમંદ પેશન્ટને અમે જ્યારે જરૂર હોય ત્યારે આવા કાર્યો અમે સેવાકીય કાર્યો કરતા રહીએ અને ભગવાન અમે આવા કાર્ય કરવાની શક્તિ આપે. મહાદેવ હર, જય પરશુરામ.
સરફરાઝ કોડીનો રિપોર્ટ, Tanna Samachar, ઉપલેટા.